પંચ પન્નાસ પંચાય હરી ભાઈ એક તીન હજાર પંચ તીન હજાર પંચપન્નાજાર સાસો સવા સવ સત્તાવીસ સાબીસ પંચાયત સત્તાવીસ સાડે સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ રૂપિયા અઠાવીશ રૂપિયા

એક હજાર અકરા બારા તેર સવા સોળ સાડ સોળ હજાર દોઢ હજાર રૂપિયા દોઢ હજાર રૂપાય સત્તાવીસ પુ એક સત્તાવીસ પંચાયત એકવાર સત્તાવીસ તત્તા પંચાયત સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ હજાર પછી એકતીસ રૂપે એકતીસ દાર બાદ પંદર વીચ પંચપન્ના પે સા એકવીસ બાવીસ એવીસ શેર ભાઈ શેર બાય એક વાયસર ભાઈ દોઢ વાર ત્રેવીસ પન્નાસ રૂપાય પંચી પંચી શરૂપે સત્તાવીસ અઠાવીસ એકતીસો રૂપિયા પંદર સવારે ચાલીસ સોળ પવન અઠીસ દોન હજાર પંદર પંદર વીસ પંચ એકવીસ એક પંચેન્સ રૂપિયા એકવીસ ચોવીસ અરે બાવીસ ચોવીસ

હરે શે દોન હજાર એકવીસ સવા એકવીસ સાડે બાવીસ સવા બાવીસ સવા તેવીસ સાવીસ ચોવીસ બહાદ્રભાઈ પંડ પચીસ છે રવાય એકવીસ ચોવીસ ચોવીસ રોવાય સવા સત્તાવીસ સાહેબ સત્તાવીસ પંચાવન પંચ રૂપાઈ સત્તાવીસ રોજેરવાર દોન હજાર દોન હજાર પાંચ પચીસ સાડેસવિસ સત્તાવીસોડ મીસવાઈ શેરવાઈ શેરવાય સત્તાવીસર વાય બરોબર શેરવાય પંદર એકવીસ શેર વાય એકવીસ શેર વાય એકવીસ શેર ભાઈ વાર સવ છવિરવાય સત્તાવીસ સાડે સત્તાવીસ અઠ્ઠાવીસ સાચો પંચવીસ સવા પંચીસ સાડ પંચ સવા સવિસ નિશ્ચિત આપણે એક

ચોવીસ ત્રણ હજાર રૂપાય પાંચ રૂપાય પંચીસ રૂપાય પન્નાસ રૂપાય તીન હજાર પન્સ રૂપાય માંડવી એક